અને બંને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રી વાળી છે તો આવો જોઈએ બંને ગાડી વિશેની પૂરી ડિટેલ આ વિડીયોમાં તો મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો જેથી કરી બંને ગાડીની માહિતી તમને પૂરેપૂરી મળી શકે વિડીયોમાં આપવા આવી મિત્રો કોઈ પણ ગાડી તમને ગમે તો ગાડી માલિકમાં વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો જેથી કરી ગાડી તમને ગમતી હોય તો વહેલામાં વહેલી તકે તમને મળી શકે ઊંડાઈની આઈ ટ્વેન્ટી લાઈટ ગાડી મેગના પ્લસ મોડલમાં તમને જોવા મળી જવાની છે જીજે સત્રીસના પાસિંગમાં આ ઊંડાઈની આઈ ટ્વેન્ટી જોવા મળશે અને મોડલની વાત કરીએ તો બે હજાર વીસનો સાતમો મહિનો એટલે બે હજાર વીસ એકવીસનો મોડલ છે એના ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો ફક્ત ને ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનરની અંદર આ ઊંડાઈની આઈ ટ્વેન્ટી ગાડી જોવા મળી જવાની છે ગાડીમાં તમને ઇન્સ્યોરન્સ ફૂલ જોવા મળી જવાનો છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુક ની અંદર કરાવેલી છે આ મિત્રો આરટીઓ માઇનસ સીએનજી કીટ તમને આ Hyundai i20 ગાડીમાં જોવા મળી જવાની છે ગાડીના બધા ટાયર મિત્રો નવા છે અને ફક્ત તરફ ફક્ત 69000 જન કિલોમીટર ચાલેલી છે આ મિત્રો કંપની મિત્રો 69000 કિલોમીટર ચાલેલી છે ગાડીમાં મિત્રો ટચ સ્ક્રીન બ્લૂટૂથ સિસ્ટમ છે Android LED ટીવી છે રિવર્સ કેમેરા સિસ્ટમ છે અને ગાડીનો એન્જિનની વાત કરીએ તો એકદમ મિત્રો પેટી પેક એન્જિન કંપની કન્ડિશનમાં એન્જિન તમને જોવા મળી જવાનો છે ગાડી અંદર મિત્રો રિવર્સ સેન્સર સિસ્ટમ છે અને સેન્સર સિસ્ટમ તમને સાલું જોવા મળી જવાની છે

અને મિત્રો ગાડી ગમે તમને ગાડી જોવા મળી જવાની છે અને મોડલ ની વાત કરીએ તો બે હાજર અઢાર પાંચમો બે હાજર અઢાર ઓગણીસ નું મોડલ છે અને ગાડીના ઓનર ની વાત કરીએ તો મિત્રો બે ઓનર માં ગાડી તમને જોવા મળશે ઓનર ગાડી છે

જોવા મળી જવા છે ફૂલ જવાબદારી સાથે મિત્રો આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની છે આઈ ટ્વેન્ટી ગાડી મિત્રો તમારે લોન થી લેવી હોય તો પણ લોન થી પણ ગાડી મળી જાય સ્થળ પર લોન ની પણ સુવિધા છે આ ગાડીની અંદર મિત્રો લોન પણ થઈ જશે મિત્રો તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે સ્ક્રીન પર આપવામાં આવ્યો છે તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો અહીં તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર